હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું પૂરી. કોઈ નાનો મોટો પ્રસંગ હોય કે તહેવાર કે ઘરે કોઈ મહેમાન આવે, પૂરી હંમેશા બધાની ઘરે બને જ છે. પણ પૂરી દર વખત સરખી નથી બનતી. ક્યારેક પૂરીમાં તેલ ચડી જાય છે તો ક્યારેક પૂરી ફૂલતી નથી અને ક્યારેક ચવડ થઈ જાય છે. તો આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં છે. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ બિલકુલ નહીં કરતા. અને દર વખત તમારી ઘરે પણ હવેથી આવી જ ફૂલેલી બલૂન જેવી પૂરીઓ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો અહીંયા પૂરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો નોર્મલ જે રોટલીનો લોટ હોય છે એ જ મેં અહીંયા લઈ લીધો છે અને તમારે કેટલી પૂરી બનાવવી છે એ પ્રમાણે તમારે અહીંયા લોટ લઈ લેવાનો છે. તો મેં આવી રીતે બે મોટા વાટકા જેટલો લોટ લઈ લીધો છે અને હવે આપણે તેમાં રવો એડ કરશું. તો જો રવો એડ કરવાથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી એવી લાંબો સમય સુધી ક્રિસ્પી બનેલી રહેશે. તો રવો આપણે અહીંયા 2 ચમચી જેટલો એડ કરીએ છીએ. 2 કપની સામે મેં અહીંયા 3 ચમચી જેટલો રવો એડ કર્યો છે. તો તમે 2 ચમચી પણ એડ કરી શકો છો. અને હવે આપણે એમાં મેંદો એડ કરશું. તો આ સિક્રેટ વસ્તુ છે મેંદો એ, કારણ કે પૂરીમાં મેંદો એડ કરવાથી પૂરીમાં જરા પણ તેલ નહીં ચડે અને બધી પૂરીઓ તમારી એકદમ ફૂલી અને દડા જેવી થશે. કારણ કે આ મેંદો એડ કરવાથી લોટમાં એક સરસ એવું બાઇન્ડિંગ આવશે, લોટ આપણો ચીકણો બનશે, જેથી કરીને પૂરી આપણી બધી ફૂલશે અને લાંબો સમય સુધી એવી ને એવી ફૂલેલી રહેશે. તો એકવાર આ રીતે આ 2 ચમચી જેટલો મેંદો તમે પણ પૂરીના લોટમાં યુઝ કરીને જોવો અને પછી જુઓ તમારી પૂરીઓ બધી ફૂલશે. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો થોડું મેં અહીંયા મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી જેટલો મેં અહીંયા મરીનો પાવડર એડ કર્યો છે. ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાનો છે, બાકી સ્કીપ કરી દેવાનો છે. અને અહીંયા ખાંડીને મેં જીરું એડ કર્યું છે. તો અધકચરું વાટી અને મેં અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું અને અહીંયા 2 ચપટી જેટલા અજમા એડ કર્યા છે. મેં જીરું અને બંને અજમા બંને એડ કર્યા છે. તમે ગમે એક જે તમને પસંદ હોય એ એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી મેં અહીંયા ખાંડ એડ કરી છે. જો આટલી ખાંડથી પૂરીમાં ગળ્યો ટેસ્ટ બિલકુલ નથી આવવાનો, પણ જો ખાંડ એડ કરશું તો પૂરી આપણી એકદમ સરસ એવો એનો કલર આવશે, જે ઉપરથી એકદમ લાલ એવો કલર આવે છે ને પૂરીમાં, આપણે જે બજારની પૂરી જોઈએ છે એમાં કેવો ઉપરથી એકદમ લાલ એવો કલર હોય છે, એવો કલર આપણી પૂરીમાં અહીંયા આવશે. તો ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો એડ કરી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. અને હવે મોણ માટે આપણે અહીંયા ખાવાની જે ચમચી હોય છે આપણી, એ ચમચી 3 ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તો 2 કપ લોટ લીધો છે મેં, એની સામે અહીંયા મેં 3 ચમચી જેટલું મોણ એડ કર્યું છે. વધારે આપણે અહીંયા મોણ એડ કરવાની બિલકુલ જરૂર નથી. અને બધી વસ્તુ આપણે અહીંયા સરસ લોટારે મિક્સ કરી લેવાની છે. તો બધી વસ્તુ એક વખત સરસ એવી લોટમાં મિક્સ થઈ જાય, આપણી બધો લોટ એક સરખો મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે આનો એકદમ સરસ ટાઈટ એવો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા કોઈ જ આપણે ગરમ પાણી કરવાની જરૂર નથી. નોર્મલ જે આપણા ઘરનું માટલાનું પાણી હોય છે, જે આપણે પીવામાં યુઝ કરીએ છીએ એ પાણીથી જ આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. તો જો આવી રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને આપણે આનો એક ટાઈટ એવો લોટ બાંધી લેવાનો છે. તો જો આપણે આ લોટને 10 મિનિટ જેટલો રેસ્ટ આપશું અને અત્યારે ગરમી છે તો લોટ થોડો ઢીલો પણ થશે, તો પહેલાં આપણે ટાઈટ લોટ બાંધશું, જેથી કરીને 10 મિનિટના રેસ્ટ પછી લોટ આપણો પરફેક્ટ એવો મીડિયમ સોફ્ટ એવો થઈ જાય. તો જો આવી રીતે હાથેથી સરસ એવું એને મસળતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે, કારણ કે આ લોટને આપણે જેટલું મસળશું એટલી જ પૂરી આપણી પરફેક્ટ બનશે, એક એક પૂરી ફૂલશે અને લાંબો સમય સુધી એવી ને એવી ફૂલેલી રહેશે. તો જો અહીંયા હવે હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું અને સરસ એવો આનો લોટ ટાઈટ એવો બાંધી લઉં છું. અને હું તમને હમણાં વિડીયોમાં બતાવું કે મેં અહીંયા કેટલો ટાઈટ લોટ બાંધ્યો છે. તો અહીંયા આપણે વિડીયોમાં જે રીત બતાવી એ રીતથી તમે એકવાર પૂરીનો લોટ બાંધી જુઓ, પરફેક્ટ એવી તમારી પૂરી બનશે. જરા પણ પૂરીમાં તેલ નહીં ચડે અને બધી પૂરી તમારી ફૂલશે, એક પણ પૂરી પાપડી નહીં બને, એટલી બધી બધી સરસ એવી પૂરી ફૂલીને તૈયાર થશે. અને જો હું અહીંયા આટલો હું તમને બતાવું છું કે આટલો આપણે અહીંનો ટાઈટ લોટ બાંધીને રેડી કરી દીધો છે. અને આ લોટને હવે આપણે થોડું ઉપરથી તેલ લગાવી અને સરસ એવો કૂણવવાનો છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા આપણે થોડું ઉપરથી તેલ લગાવ્યું અને સરસ એવું એને કૂણવી લઈએ. તો વધારે પણ આપણે અહીંયા તેલ યુઝ કરવાની જરૂર નથી, બસ એક ચમચી જેટલું તેલ એ ઉપર અમે લગાવ્યું અને સરસ એવું એને કૂણવું છું. તો જો આ લોટને કૂણવવો ખૂબ જરૂરી છે, કારણ કે લોટને જેટલો કૂણવશું એટલી જ પૂરી આપણી સોફ્ટ બનશે. તો આ લોટને આપણે ઓછામાં ઓછું 5 મિનિટ તો કૂણવવાનું જ છે. તો તમે જોઈ શકો છો 5 મિનિટ પછી હું તમને બતાવું છું લોટ એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે અને જો એકદમ મસ્ત એવો એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે લોટનો. તો હવે આપણે આ લોટને ઢાંકી દેવાનો છે અને આને 10 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે અને પછી આપણે આમાંથી પૂરીઓ બનાવશું. તો ચાલો આને હવે આપણે થાળી ઢાંકી દઈએ અથવા તો કોઈ ભીનું કપડું તમે આને ઢાંકી શકો છો અને 10 મિનિટનો રેસ્ટ આપણે આને આપી દેવાનો છે. અને 10 મિનિટ પછી આપણે આને ખોલીને જોઈએ તો જો સરસ એવો લોટ આપણો સેટ થઈ ગયો છે અને આપણે જેવો લોટ જોતો તો એવો જ લોટ આપણો અહીંયા થઈ ગયો છે સેમી સોફ્ટ. તો હવે આપણે આમાંથી લુવા બનાવી લઈએ. તો એકારે આપણે આના લુવા બનાવી લઈશું, જેથી કરીને પાછળથી આપણે જ્યારે પૂરી વણીએ ત્યારે ફટાફટ આપણી પૂરી થઈ જાય. તો જો આવી રીતે એક પાટલા ઉપર મેં લઈ લીધો છે આખો લોટ અને તેમાંથી હવે હું એક મોટો લુવો લઈ લઈશ. તો આવી રીતે પહેલાં થોડો મેં કૂણવી લીધો અને પછી એમાંથી એક મોટો લુવો લઈ લીધો છે અને આપણે એને એક આવી રીતે લાંબુ લોક જેવું બનાવી લેવાનું છે અને તેમાંથી હવે આપણે ચાકુની મદદથી લુવા કટ કરી લેવાના છે. તો આ રીતથી આપણે લુવા બનાવશું તો લુવા બધા એક સરખી સાઈઝના બનશે અને એકદમ જલ્દીથી પણ બની જાય છે. તો જો આ રીતે આપણે એને એક લાંબુ વેલણ જેવું બનાવી લેવાનું છે અને પછી એમાંથી આપણે ચાકુની મદદથી એક સરખા કટ કરી લેવાના છે. તો જો આવી રીતે હું નાના નાના પૂરી માટે કટ કરી લઉં છું અને જો તમારે વધારે મોટી પૂરી બનાવવી હોય તો એ પ્રમાણે તમારે અહીંયા લુવા કટ કરી લેવાના છે. અને હવે આપણે આ બધા લુવાના ગોયણા વારી લેવાના છે. તો જો આવી રીતે એક એક હાથમાં લેતું જવાનું છે અને સરસ એવું એને મસળી અને એક આવી રીતે પૂરી માટેનો લુવો બનાવી લેવાનો છે.
તો જો બધાને એ રીતે હું બનાવી લઉં છું અને પછી તમને બતાવું. અને આ આપણે આ જે બાકીનો લોટ આપણે જે રાખ્યો છે તેને આપણે ઢાંકીને રાખવાનો છે, બિલકુલ આપણે આને ખુલ્લો નથી રાખવાનો. અને આ લુવા પણ આપણે બનાવી અને તરત જ આપણે એને ઢાંકી દેવાના છે. તો ચાલો અહીંયા લુવા આપણે એક લોકના બનીને રેડી થઈ ગયા છે, તો એમાંથી એને ઢાંકીને રાખી દઈએ અને આવી રીતે એક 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 લઈ અને તેની પૂરી વણતું જવાનું છે. તો જો વણવાની પણ એક ખાસ ટ્રીક છે એ પણ હું તમને કહું. તો જો આવી રીતે લુવાને હાથેથી એકવાર પ્રેસ કરી લેવાનો છે અને પછી આપણે એને વણવાનો છે. તો જો વચ્ચેના ભાગ ઉપર આપણે વધારે ફોકસ કરવાનું છે, મતલબ કે વચ્ચેના ભાગને આપણે થોડો પાતળો કરશું અને કિનારીઓને આપણે વધારે પાતળી નથી કરવાની. તો કિનારીઓ કરતાં વચ્ચેનો ભાગ આપણે પાતળો રાખવાનો છે. તો જો અહીંયા આટલી મેં મીડિયમ એવી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો બધી પૂરી એ જ રીતે વણી લેવાની છે. તો જો લુવાને હાથની મદદથી પ્રેસ કરશું અને પછી આપણે વચ્ચેની સાઈડથી એને વણવાનું શરૂ કરશું. તો જો વચ્ચેની સાઈડને આપણે થોડી પાતળી રાખવાની છે અને કિનારીઓને થોડી જાડી રાખશું, કારણ કે પૂરી આપણી કિનારીઓથી જ ફૂલે છે. તો આ પૂરી વણવાની પણ એક ટ્રીક છે. જો આ રીતે પૂરી વણીને બનાવશું તો પરફેક્ટ એવી પૂરી આપણી ફૂલશે જ. તો જો બધી પૂરી એ જ રીતે હું વણી લઉં છું. તો પૂરી બનાવવા માટે આપણે અહીંયા થોડી થોડી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશું ને તો પૂરી આપણી દર વખતે એક જ સરખી પરફેક્ટ એવી બનીને રેડી થશે. તો જો અહીંયા મેં બધી પૂરીઓ વણી લીધી છે. તો તળવા માટે પણ આપણે એક અહીંયા ટિપ્સ જોવાની છે. તો જે આ નીચેનો ભાગ છે ને કપડામાં નીચેનો ભાગ, એને આપણે પૂરીના તેલમાં તળશું ત્યારે નીચેની સાઈડ રાખવાનો છે અને ઉપરનો ભાગ છે એને ઉપરની સાઈડ રાખવાનો છે. તો અહીંયા હવે આપણે આ કપડામાં પૂરી રાખી હતી ને ઉપરની સાઈડ આપણે એને ભીનું કપડું ઢાંક્યું હતું, જેથી કરીને આપણી પૂરી સુકાઈ ન જાય. તો તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય ને પછી આપણે પૂરીને એડ કરવાની છે. તો જો આવી રીતે એડ કરી અને થોડું એને પ્રેસ કરશું એટલે સરસ એવી આપણી પૂરી ફૂલી જશે, તમે જોઈ શકો છો. તો તેલને આપણે એકદમ સરસ એવું ગરમ કરી અને પછી જ આપણી પૂરીને તળવાની છે. અને પૂરીને આપણે પેપર ઉપર બિલકુલ સુકાવવાની નથી. જો પેપર ઉપર આ વણીને આપણે રાખશું તો પેપરમાં બધું એનું જે મોઇશ્ચર છે તે શોષાઈ જશે અને પૂરી આપણી સુકાઈ જશે, એટલે આપણી એક પણ પૂરી નહીં ફૂલે. તો આવી રીતે આપણે એને વણીને રાખવી છે તો તેને કપડા પર રાખવાની છે અને ઉપરની સાઈડથી આપણે એને ભીનું કપડું ઢાંકી રાખવાનું છે, જેથી કરીને પૂરી આપણી સુકાય નહીં. તો જો તમે જોઈ શકો છો કેટલી બધી સરસ એવી આપણી પૂરી ફૂલે છે અને કલર જુઓ તમે પૂરીનો, એકદમ સરસ એવો બજારની પૂરી જેવી હોય એવો જ પૂરીનો કલર અહીંયા આપણો આવ્યો છે. એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે એક પણ પૂરીમાં આપણે તેલ નહીં ચડે, એકદમ અંદરથી પૂરી કોરી જ રહેશે. તો અહીંયા આપણી પરફેક્ટ એવી પૂરી બનાવવા માટેની બધી ટિપ્સ મેં તમને જણાવી છે. તો ચોક્કસથી તમે આ રેસીપી એકવાર ટ્રાય કરજો, પરફેક્ટ એવી પૂરી તમારી ઘરે પણ બનશે. તો જો આવી રીતે હવે પૂરી સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે, તો પૂરી આપણે બહાર કાઢી લઈએ. અને પૂરી તળતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, એ તો બધાને આપને ખબર જ છે. તો જો કપડાનો જે નીચેનો ભાગ છે એ મેં તેલમાં નીચે રાખ્યો અને ઉપરનો ભાગ મેં ઉપર રાખ્યો, એ રીતે પૂરી મેં તેલમાં એડ કરી દીધી. અને હવે આ રીતે થોડું એને પ્રેસ કરી અને પૂરીને પલટાવી લઈએ અને બીજી પૂરી એડ કરી દઈએ. આ રીતે તમે જેટલી પૂરી હેન્ડલ કરી શકો એટલી પૂરી તમે એક વખતમાં એડ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. તો જો કેવી સરસ એવી આપણી પૂરી ફૂલે છે. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે તમારી લાઇક અને કોમેન્ટથી અમને ખૂબ જ ખુશી મળે છે અને નવા નવા વિડીયો બનાવવા માટે મોટિવેશન પણ મળે છે. તો પ્લીઝ ચોક્કસથી લાઇક અને કોમેન્ટ કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જો હું તમને નજીકથી બતાવું કે કેવી સરસ એવી આપણી પૂરી બનીને રેડી થઈ છે અહીંયા. તો જો બધી પૂરી આવી એક જ સરખી બનીને રેડી થશે. તો જો હું તમને હજી એક બતાવી દઉં એક બેચ તળીને. તો જો જેવી પૂરી એડ કરીએ એવી આપણે એને થોડી પ્રેસ કરશું એટલે સરસ એવી આપણી પૂરી ફૂલી જશે. તો જો એને પલટાવી લઈએ અને બીજી પૂરી એડ કરી દઈએ અને કલર જો એકદમ સરસ એવો કલર આવ્યો છે ને, તો જેટલી પૂરી બનાવશો એટલી બધી જ આવી પૂરી ફૂલીને દડા જેવી થશે. અને જો મેં અહીંયા કેટલી બધી પૂરી બનાવી છે એ બધી તળી અને પછી હું તમને અહીંયા વિડીયો શૂટ કરીને બતાવું છું. ઘણી બધી વાર લાગી ગઈ છે અને પૂરી ઠંડી પણ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો તો પણ બધી પૂરી એવી ને એવી જ ફૂલેલી છે. જેવી આપણે તેલમાં તળતા હતા અને કેવી ફૂલેલી હતી એવી જ પૂરી જો તમે જોઈ શકો છો અહીંયા બધી ફૂલેલી એવી ને એવી જ છે. તો એકદમ બજાર જેવી, બજાર જેવી નહીં, બજાર કરતાં પણ સરસ એવી આપણે અહીંયા ઘરે પૂરી આપણે બનાવી શકીએ છીએ, જો નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને બનાવીએ તો. ચાલો આપણે અહીંયા પૂરીઓ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.